દહેગામ પૂર્ણિમા હાઇસ્કૂલ પાસે ગરનારા પર 30 વર્ષ પુરાણ ગેરકાયદે વગર મંજૂરીએ બાંધકામ કરી દેતા વરસાદી પાણી કેડ સમા ભરાઈ જતા તે સ્થળે ગરનારા ઉપર 30 વર્ષ જૂના ગેરકાયદે પાકા બાંધકામ કરી ત્રણ દુકાનો બનાવી હતી. તેને દહેગામ નગરપાલિકાના તંત્રએ અવારનવાર નોટિસો આપી દબાણ દૂર કરવા જણાવેલ છતાં દબાણકર્તાઓના પેટના પાણી હાલતા ન હોવાથી ગેરકાયદે દુકાનો દૂર કરવા પાલિકાના ચીફ ઓફિસર ઉમાબેન રામીણા, પાલિકાના એન્જિનિયર, બાંધકામ ખાતાના પ્રજ્ઞેશભાઈ સોની, દબાણ અને આરોગ્ય વિભાગના રાજેશભાઈ ચુનારા તથા સફાઈ કર્મચારીગણ તેમજ દહેગામ પોલીસના કાફલા સાથે રફ વર્ષ જૂની ત્રણ દુકાનો પાલિકાના તંત્રએ બે બુલડોઝર લગાવી ગેરકાયદે ત્રણ તોડી પાડી હતી. આ જાહેર રસ્તા ઉપર વરસાદી પાણીના નિકાલનું ગરનાળું ખુલ્લું કર્યું હતું. તે ગરનાળા ઉપર જેને દુકાનો બનાવેલ તેવા દુકાનદારો ગિરીશભાઈ પોપટભાઈ મકવાણા, કાંતાબેન અરવિંદભાઈ બારોટ, જશોદાબેન કાંતિભાઈ પટેલ અને દુકાનોની પાસે વર્ષો જૂની મૂતરડી પણ લાઇનમાં તોડી પાડી હતી. આ જાહેર પાકા દબાણ હટાવતા જાહેર રસ્તો ખુલ્લો થઈ જતા આ વિસ્તારના રહીશોને મુશ્કેલી ટળી હતી તેવું રાહદારીઓના મુખે ચર્ચાઈ રહ્યું હતું. Bureau report, Jitendra Pandya.